નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે અંબાજી ત્રિશુલિયા ઘાટ પાસે લક્ઝરી બસને નડ્યો અકસ્માત, ચાર લોકોના મોત જ્યારે પચીસથી વધુ લોકો ઘાયલ. સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે મિત્રો, અંબાજી દાંતા હાઈવે પર ત્રિશુલિયા ઘાટ પાસે લક્ઝરી બસને અકસ્માત નડ્યો છે. આ અકસ્માતમાં કુલ ચાર જેટલા લોકોના મોત થયા છે, જ્યારે પચીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ડ્રાઈવરે નશો કર્યો હોવાના મુસાફરે જણાવ્યું હતું. આ અકસ્માતમાં મૃત્યુઆંક વધવાની આ શક્યતા છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે ત્રિશુલિયા ઘાટ પર લક્ઝરી બસને નડ્યો અકસ્માત. ખેડા જિલ્લાના કઠલાલના ભક્તો અંબાજીમાં અંબાજીના દર્શન કરવા આવ્યા હતા. મિત્રો, જ્યારે પરત ફરી રહ્યા હતા, આ દરમિયાન ત્રિશુલિયા ઘાટ પર લક્ઝરી બસ ડ્રાઈવર બસ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી કે બસમાં પચાસથી વધુ મુસાફરો સવાર હતા. આ દુર્ઘટનામાં પચીસથી વધુ મુસાફરોને ઈજા થઈ છે, જ્યારે અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે કઠલાલના ભક્તો દર્શન કરી પરત ફર્યા હતા, ત્યારે હનુમાનજી મંદિર પાસે લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ડિવાઈડરની રેલિંગ પણ તૂટી ગઈ હતી. મુસાફરોને અનુસાર બસનો ડ્રાઈવર નશામાં હોવાનું જાણવામાં આવ્યું છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.